પાટણશહેરના શ્યામાપ્રસાદજી મુખરજી પાર્ટી પ્લોટ ખાતે તારીખ બાવીસ માર્ચથી તારીખ અઠ્યાવીસ માર્ચ સુધી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું. કથાના યજમાન પદનો લાવો પાટણ કોમર્સ કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ સ્વર્ગસ્થ કાલાણી પરિવારે લીધો. પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોને શ્રીમદ ભાગવત કથાના આયોજનની રૂપરેખા અપાઈ. પાટણના સુપ્રસિદ્ધ ભાગવતાચાર્ય શાસ્ત્રી દિલીપભાઈ આચાર્ય દ્વારા શ્રી શ્રી હરિસેવા પરિવારના સંયોગથી ભારતની તીર્થભૂમિ શ્રી હરિદ્વારથી રામેશ્વરમ અને જગન્નાથપુરીથી શ્રી દ્વારિકા સુધીના ભારતના અનેક તીર્થો સહિત અમદાવાદથી મુંબઈ જેવા મહાનગરોમાં છેલ્લા પચીસ વર્ષમાં સોથી અધિક કથાઓનું આયોજન કરી સનાતન સંસ્કૃતિનું રસપાન કરાવી આગવી લોકચાહના પ્રાપ્ત કરી છે. ત્યારે આગામી તારીખ બાવીસ માર્ચથી તારીખ અઠ્યાવીસ માર્ચ દરમિયાન પાટણશહેરના શ્યામાપ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટ ખાતે પાટણની ટીએસઆર કોમર્સ કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ સ્વર્ગસ્થ ધીરજભાઈ જીવણભાઈ કાલાણીના પરિવારજનો દ્વારા શ્રીમદ ભાગવત કથાનું ભક્તિસભર માહોલમાં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કથા શ્રવણનો લાભ પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લાની ધર્મપ્રેમી જનતાને મળે તેવા હેતુસર કથાના આયોજનની રૂપરેખા આપવા માટે શ્રીમદ ભાગવત કથાના યજમાન પરિવાર સહિત શ્રી શ્રી હરિ સેવા પરિવાર દ્વારા પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોની મંગળવારના રોજ કથા સ્થળના પરિસર ખાતે પ્રેસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેસ મિટિંગમાં ઉપસ્થિત રહેલા પત્રકાર મિત્રોને શ્રીમદ ભાગવત કથાના આયોજનની માહિતી પ્રદાન કરતા પાટણ જગન્નાથ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્ય દ્વારા ભાગવતાચાર્ય શાસ્ત્રી દિલીપભાઈ આચાર્યનો તેમજ કથાના યજમાન સ્વર્ગસ્થ ધીરજભાઈ જીવણભાઈ કાલાણીનો પરિચય આપ્યો હતો. ત્યારબાદ તેઓએ તારીખ બાવીસ માર્ચથી શરૂ થનારી શ્રીમદ ભાગવત કથાની યજમાન પરિવારના નિવાસ સ્થાનેથી નીકળનારી મંગલ પોથી યાત્રાના પ્રારંભથી લઈ તારીખ અઠ્યાવીસ માર્ચના રોજ સંપન્ન બનનાર શ્રીમદ ભાગવત કથા દરમિયાન યોજાનાર વિવિધ ધાર્મિક ઉત્સવોની રૂપરેખા રજૂ કરી હતી. પાટણ શહેરના જાણીતા શિક્ષણવિદ અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પ્રાપ્ત કરનાર કાનજીભાઈ પટેલે તેમજ કથાના આયોજક પરિવારના ગંગા સરસ્વતી શોભનાબેન અને તેમની પુત્રી દ્વારા પાટણ ખાતે આયોજિત કરાયેલા શ્રીમદ ભાગવત કથાના શ્રવણ માટે પાટણ શહેર તેમજ જિલ્લાની ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું નિમંત્રણ પાઠવ્યું હતું. પાટણશહેરના શ્યામાપ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટ ખાતે આગામી તારીખ બાવીસ માર્ચથી બપોરે ત્રણથી સાતના સમય દરમિયાન આયોજિત શ્રીમદ ભાગવત કથાના પ્રારંભે તથા પ્રસંગે યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કે સી પોરિયા, પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કે સી પટેલ, ઉત્તર ગુજરાત એજ્યુકેશન સોસાયટી પાટણના ડોક્ટર જય ધ્રુવ, શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા કાનજીભાઈ પટેલ અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના.
પાટણ જિલ્લાના પ્રમુખ પિયુષભાઈ આચાર્ય સહિતના મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહેશે. જ્યારે આશીર્વચન પાઠવવા પાટણ બ્રહ્મકુમારી સેન્ટરના નીલમ દીદી ખાસ ઉપસ્થિત રહેનારા હોવાનું કથાના આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.
તેમની આગળ પાટણનું સુપ્રસિદ્ધ બેન્ડ ધાર્મિક સુરો છેડીને વાતાવરણને ધર્મમય બનાવી અને આ કથા મંડપ સુધી નિર્ધારિત સમયે પહોંચવાના છે. રોજે રોજ નિર્ધારિત સમયે કથાનો પ્રારંભ થશે અને કથા દરમિયાન આવતા દરેકે દરેક ધાર્મિક ઉત્સવોની ધામધૂમથી ઉજવણી સ્થળ ઉપર જ કરવામાં આવનાર છે. શ્રોતાઓ માટે સુંદર બેઠક વ્યવસ્થા, ઠંડા પાણીની વ્યવસ્થા આયોજકો તરફથી રાખવામાં આવી છે. કથા દરમિયાન શ્રી રામ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી ગિરિરાજનો અન્નકૂટ ઉત્સવ, શ્રી કૃષ્ણ દેવી કૃષ્ણ અને દેવી રૂક્ષ્મણીનો વિવાહ જેવા અનેક મનોરથો ઉજવવામાં આવે છે, ઉજવવામાં આવનાર છે. અને એમાં ખાસ વાત એવી છે કે આમાં કોઈ ઉછામણી બોલવાની નથી. એ બધો જ લાભ યજમાન પરિવાર લેવાનો છે અને પૈસા એકત્રિત કરવાનો કોઈ જ હેતુ તમને જોવા નહીં મળે. તો આ ત્રણેય પ્રકારના એવા અહીંયા ત્રિવેણી સંગમ થયો છે. તો કથાકાર, કથાના આયોજક અને એમના કાર્યકરોને, ટીમને ખૂબ ફરીવાર એકવાર ધન્યવાદ આપી મારી વાણીને વિરામ આપું છું.